સુરત શહેરમાં ક્રિકેટ ફેન્ટસીના ઓથા હેઠળ પોન્ઝી સ્કીમ ચલાવનારા આરોપીઓએ હજારો લોકો સાથે છેતરપિંડી આચરી હતી અને હજારો લોકોના અધધધ કહી શકાય તેમ સોળ કરોડ પચાસ લાખ રૂપિયાથી વધુની ઠગાઈ કરનાર આરોપી સામે ગુનો દાખલ થયો હતો. જોકે આરોપી નાસતો ફરતો હોવાથી સીઆઈડી ક્રાઇમે ગુના નોંધ્યાના બે વર્ષ બાદ ભેજાબાજને પોલીસે ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ક્રિકેટ ફેન્ટસી ઓથા હેઠળ પોન્ઝી સ્કીમ ચલાવી સોળ પોઈન્ટ પચાસ કરોડનું અધધધ કહી શકાય તેવું રોકાણ કરાવી ઠગાઈ આચરનાર ઠગને બે વર્ષે ઝડપી પાડ્યો છે. આરોપી વિજય લલુ તેજાણી મુખ્ય આરોપી હતો. તેને પોતાની સાથેના આરોપીઓ પ્રદીપ તેજાણી, વિજય તેજાણી સહિતનાએ ભેગા મળીને કંપની શરૂ કરી હતી, જેમાં પોન્ઝી સ્કીમ ચલાવાતી હતી. લોકોને લોભામણી સ્કીમો આપવામાં આવતી હતી. કોઈ જ મંજૂરી વગર રિટર્ન ઓફ ઇન્વેસ્ટમેન્ટ આપવાની લાલચો પણ આપવામાં આવતી હતી. લગભગ છ હજાર લોકો પાસેથી રોકાણ કરાવી સોળ કરોડ પચાસ લાખ રૂપિયા ઉસટી લેવાયા હતા તથા તેનું એક ટકો વ્યાજ પણ અપાતું નહોતું કે કોઈ રિટર્ન અપાતું નહોતું. મુખ્ય આરોપી વિજય લલુ તેજાણી છેલ્લા બે વર્ષથી ફરાર હતો, જેથી પોલીસે અલગ અલગ ટીમો તેની પાછળ લગાવી હતી. જોકે સીઆઈડીને મળેલી બાતમીના આધારે વરાછાના શિવશંકર પાર્વતી સોસાયટીના નાકેથી આરોપીને ઝડપી લેવામાં સફળતા મળી છે. આરોપીનો પ્રાથમિક પૂછપરછમાં તે બે વર્ષ દરમિયાન દિલ્હી, બનારસ, હૈદરાબાદ, કોલકાતા, પુણે અને મુંબઈ સ્થિતની જગ્યાએ નાસતો ફરતો હોવાનું સામે આવ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.